નમસ્કાર મિત્રો, લગ્નગાળામાં લોકોને મોંઘું સોનું ચિંતા કરાવતું હતું, પરંતુ સોનાના ભાવમાં કડાકાનો માહોલ શરૂ થઈ ચૂક્યો છે. સોનાના ભાવ તૂટવા લાગ્યા છે. છેલ્લા 15 દિવસમાં સોનું 12,000થી વધુ સસ્તું થઈ ચૂક્યું છે, જ્યારે ચાંદીના ભાવમાં 20,000 રૂપિયાથી વધુનો કડાકો આવી ચૂક્યો છે. સોના ચાંદીના ભાવમાં સતત બીજા અઠવાડિયે ઘટાડો જોવા મળ્યો છે. જો ફક્ત ગત અઠવાડિયાની વાત કરીએ તો 24 કેરેટ ગોલ્ડનો ભાવ 2620 રૂપિયા નીચે આવ્યો છે. એ સાથે મિત્રો, સોના ચાંદીના ભાવમાં કેમ ઘટાડો આવ્યો છે અને હજી સોનું અને ચાંદી કેટલું સસ્તું થશે તે જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, હવે સૌથી પહેલા વાત કરીએ સોનાના ભાવમાં કેમ ઘટાડો આવ્યો છે તેના વિશે. સોના અને ચાંદીના ભાવમાં સતત બીજા અઠવાડિયે આવેલા ઘટાડા પાછળ અનેક કારણો સામેલ છે. પહેલું કારણ, અમેરિકી ડોલર સતત મજબૂત થવાથી સોનાના ભાવ પર દબાણ વધ્યું છે અને સોનું સસ્તું થઈ રહ્યું છે. દુનિયામાં જીઓપોલિટિકલ તણાવ ઘટવાથી રોકાણકારો સોનામાંથી પૈસા કાઢીને શેર બજાર જેવા હાઈ રિટર્નવાળી એસેટમાં નાખી રહ્યા છે. ત્રીજું કારણ એ છે કે ટ્રમ્પ અને જિનપિંગની મુલાકાત બાદથી અમેરિકા અને ચીનના ટ્રેડ ડીલ થવાની શક્યતા પ્રબળ થઈ ગઈ છે, જ્યારે અમેરિકાનું ભારત, કોરિયા અને અન્ય દેશો સાથે ટ્રેડ ડીલ પર સકારાત્મક વલણ રહ્યું છે, જેનાથી રોકાણકારો ઉત્સાહિત છે અને સોનાની જગ્યાએ બજાર તરફ વળી રહ્યા છે. અમેરિકામાં પણ ફેડરલ રિઝર્વ તરફથી વ્યાજ દરોમાં કમીથી મોટા રોકાણકારો બોન્ડ તરફ વળવા જઈ રહ્યા છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ, શું હજી સોનું સસ્તું થશે? બજાર જાણકારો તેના પર બે મત ધરાવે છે. જાણકારોનું માનીએ તો આવનારા દિવસોમાં જે પ્રકારના વૈશ્વિક હાલાત જોવા મળી રહ્યા છે, ભારત અમેરિકા સાથે ટ્રેડ ડીલ માટે આગળ વધી રહ્યું છે, સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે, સોનું સસ્તું થઈ શકે છે. જોકે લગ્નગાળાને કારણે સોનાની ડિમાન્ડ વધવાથી ભાવમાં તેજીનું વલણ પણ ચાલુ રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. જો તમે લગ્ન પ્રસંગ માટે સોનું ખરીદી રહ્યા છો તો ખરીદી શકો છો. આ સાથે જો રોકાણ માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા હોય તો પણ તૂટતા ભાવનો ફાયદો ઉઠાવી શકો છો. નવેમ્બર મહિનામાં લગ્નની સિઝન શરૂ થાય તે પહેલા સોનાની કિંમતોમાં આવેલો ઘટાડો લોકોના ચહેરા પર સ્મિત લાવી શકે છે. ભારતમાં લગ્ન અને મુખ્ય પ્રસંગોએ સોનું અને ચાંદી ખરીદવાનો રિવાજ છે અને ભારતીયો આ કિંમતી ધાતુઓની ખરીદીને શુભ માને છે. રોકાણકારો માટે પણ સોનું હંમેશા એક સુરક્ષિત રોકાણ વિકલ્પ રહ્યું છે.
લગ્નની સિઝનમાં સોના ચાંદીની માંગમાં પણ વધારો થવાની સંભાવના છે. હજી સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની ધારણા છે. વેલ્થ મેનેજમેન્ટ ડાયરેક્ટર અનુજ ગુપ્તાના મતે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો જોવા મળી શકે છે. ભૌગોલિક પરિસ્થિતિનો તણાવ ઓછો થવાની ધારણા છે. ભારત અને યુનાઇટેડ સ્ટેટ અને ચીન વચ્ચે ચાલી રહેલા ટેરિફ તણાવ ઓછા થઈ રહ્યા છે, જેના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં રૂપિયા 10,000 સુધીનો ઘટાડો થઈ શકે છે. આનો અર્થ એ છે કે સોનાનો ભાવ 1,10,000 રૂપિયાથી 1,15,000ની વચ્ચે આવી શકે છે. તો મિત્રો, સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફા ન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ એમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટનો સોનાનો ઉપયોગ ઘરેણાં બનાવવા માટે થાય છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,225 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ 65 રૂપિયાનો ઘટાડો દર્શાવે છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 89,800 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 520 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,12,250 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 650 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,22,500 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 6,500 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,246 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 71 રૂપિયાનો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 97,968 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 568 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,22,460 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 710 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,24,600 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 7,100 રૂપિયાનો ઘટાડો થયો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9184 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 54નો ઘટાડો થયો છે. 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,472 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 432 રૂપિયાનો ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ છે 91,840 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 540 રૂપિયાનો ઘટાડો થયો છે. અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,18,400 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં 5,400 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 151 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 3નો ઘટાડો થયો છે. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1208 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 24નો ઘટાડો થયો છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1510 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 30નો ઘટાડો થયો છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 15,100 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 300નો ઘટાડો થયો છે. અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,51,000 રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા 3,000નો ઘટાડો થયો છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.